Audio Jungle. Audio Jungle.
Colors Gujarati channel પર આવતી લોકપ્રિય સીરીયલ શ્યામ ધૂન લાગી રેના શૂટિંગ સેટ પર આજે તેમના ડાયરેક્ટર શ્રી રાહુલ મેવાવાળા, જેમણે સાસ ભી કભી બહુ થી, કુસુમ જેવી અનેક લોકપ્રિય સિરિયલો બનાવેલી છે અને હાલ તેમનું એક હિન્દી ફિલ્મ પણ રિલીઝ થઈ રહ્યું છે, તેમની સાથે અને સાથી કલાકાર મિત્રો સાથે એક શુભેચ્છા મુલાકાત તિરંગા ન્યૂઝ ચેનલ બરોડા દ્વારા કરવામાં આવી, જેમાં જાણીતા ફિલ્મ પ્રોડ્યુસર પરેશભાઈ દાણી, તારક મહેતાના ઉલ્ટા ચશ્માના એક્સ ડાયરેક્ટર કંદર્પ પાઠક અને તિરંગા ન્યૂઝ ચેનલના ઓનર ચિરાગ ગજ્જર સાથે રહ્યા હતા.
નમસ્કાર, હું છું કંદર્પ પાઠક અને તિરંગા ન્યૂઝ ચેનલ વડોદરામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મુલાકાત લીધી છે કલર્સ ગુજરાતી પર આવતી ખૂબ જ પોપ્યુલર સિરિયલ શ્યામ ધૂન લાગી રે. આજે આપણે એમના સેટ ઉપર આવ્યા છે સિરિયલના, અને સેટના મુખ્ય કલાકારો સાથે આપણે થોડી ઘણી મુલાકાત કરીએ છીએ, એમના વિશે જાણીએ છીએ. તો આવો જાણીએ એ સિરિયલમાં મુખ્ય પાત્ર નિભાવતા નરસિંહભાઈ મહેતા, જેમનું નામ છે પરેશભાઈ ભટ્ટ. તો પરેશભાઈ, આપને એક સવાલ પૂછીશ કે નરસિંહ મહેતા કરતા પહેલા આપે ઘણા બધા પ્રોજેક્ટ્સ કર્યા, વેરિએશન આપતા અભિનય કર્યા, પણ નરસિંહ મહેતાનું પાત્ર નિભાવ્યા પછી તમારા એકચ્યુઅલ જીવનમાં શું ફેરફાર આવ્યા?
અ, ઘણા એટલે નરસિંહ મહેતા અ, અ, એક રિયલ કેરેક્ટર હતા અને આટલા મહાન સંત હતા અ, અને આ સમાજ સુધારક પણ હતા. આપણે બધાને એમના વિશે ઘણી ખબર છે. સો આવું એક અ, આટલી ઊંચી કોટીનું એક સંતનું પાત્ર હું જીવનમાં પહેલી વાર ભજવી રહ્યો છું. સો ઘણું બધું એમના વિશે જાણવા મળ્યું અને એમનો અ, જ્યારે એમનું કેરેક્ટર નિભાવતા નિભાવતા એમની થોટ પ્રોસેસ ને એમનું આધ્યાત્મિક લેવલ ને એ બધું જ્યારે સ્ટડી કરીએ અને જ્યારે એને એક્ઝિક્યુટ કરવાનો પ્રયાસ કરીએ તો ઓફકોર્સ ઘણો અ, અ, મારા પોતાના જીવનમાં પણ ઘણો બધો અ, બદલાવ અને એ આવે જ અને એને આપણે અ, એને અ, હું અનુભવી શકું ઓફકોર્સ, તો અ, ઘણું અ, અલગ એક્સપિરિયન્સ.
એટલે હવે ખરેખર એવું લાગતું હશે કે ખરેખર શ્યામ મારી જોડે જ છે, એની ધૂનમાં તમે મગ્ન થઈ ગયા, રાઈટ?
જી, બિલકુલ બિલકુલ. બિલકુલ.
અને સાથે સાથે હું બીજું ઓળખાણ આપીશ નરસિંહભાઈ મહેતાની પત્નીનું જે કેરેક્ટર કરે છે માણેક, જેમનું ઓરિજિનલ નામ છે વિધિ ચિતાલિયા પંડ્યા. તો માણેકજી, નરસિંહ મહેતાની પત્નીનું પાત્ર જે ભજવ્યું છે, તમે પહેલા કેવા હતા અને આ અભિનય કર્યા પછી તમારા જીવનમાં શું પરિવર્તન આવ્યું?
અ, મારા ખ્યાલથી એમની પત્નીનું જે કિરદાર છે એ મારા રિયલ લાઈફ સાથે ઘણું મળે છે.
અચ્છા,
એટલે જે રીતે, એટલે દરેક ધર્મપત્ની જે એક સપોર્ટ કરતી હોય છે પોતાના ધણીને એ તો છે જ, પણ જે રીતે એ સ્ટેન્ડ લે છે, હંમેશા એમને પ્રોટેક્ટ કરે છે, જે રીતે હંમેશા એમની આગળ હોય છે એમને એમનો બચાવ કરવા માટે, તો એ પ્રમાણમાં મને લાગે છે કે ઘણી ચીજો અમારી મેચ થતી હોય છે.
હમ રાઈટ
પણ સ્ક્રિપ્ટ વાઇઝ બી ઘણું બધું, જેમ એમણે કીધું કે પોતાના જીવનમાં બી ઘણા બદલાવ આવ્યા છે, ઘણી સારી સારી ચીજો અડેપ્ટ કરી છે, જે એ એ ટાઈમના ઓલાથી આપણે આજના જમાનામાં એ નથી ખબર હોતી. ઘણી, શું કહેવાય એને, જે એક પાથ હોય છે ચાલવાનો, તો એ અમુક ચીજો જે અમે સ્ક્રિપ્ટમાં વાંચીએ ને એ અમે પોતાની લાઈફમાં ઉતારી છે, જે બહુ સારી સારી ચીજો છે.
રાઈટ
તો એ પ્રમાણમાં બદલાવ તો આવ્યો છે ઘણો.
ગ્રેટ. એક સવાલ આપ બંનેને કે ઓન સ્ક્રીન તો આપ બંનેનું બોન્ડિંગ એક હસબન્ડ વાઈફ તરીકે બહુ સરસ છે, અદ્ભુત છે, ઓફ સ્ક્રીન કેવું છે?
સરસ, હવે ઘણું સારી મિત્રતા થઈ ગઈ છે.
નહીં નહીં,
ના ના
આ બહુ મસ્ત, આ બહુ મસ્તીખોર છે, બહુ જ મસ્તીખોર છે, નરસિંહ પર નહીં જતા.
એ સર કહેશે,
ના, પણ બધા એટલે ફક્ત આમની સાથે
હા
નહીં નહીં, બધા સાથે એકચ્યુઅલી.
જ નહીં, જેટલા પણ કલાકારો છે બધાની સાથે ખૂબ એકદમ ફેમિલી જેવું બોન્ડિંગ થઈ ગયું છે આટલા સમયમાં, અને બહુ મજા આવે છે અહીંયા શૂટ કરવાની.
યા,
બહુ પોઝિટિવ એટમોસ્ફિયર હોય છે, બધા જ આનંદ મસ્તી મજાક કરતા કરતા.
અને એકચ્યુઅલી આ શોને આપણને એકચ્યુઅલી આમની સાથે શૂટ કરતા કરતા નવ દસ મહિના થઈ ગયા છે એકચ્યુઅલી. તો ઓબ્વિયસલી અગર તમે ફેમિલી જેમ નહીં કરો ને તો it is not going to work.
હા
એ તો એ તો જરૂરી છે જ, નહીં તો તો મતલબ જ નથી.
અને એમાં સૌથી મોટો ફાળો સર
ઓહો,
સરનો છે. યસ.
ના, because being a captain of the ship, એક એટમોસ્ફિયર જે જાળવતા હોય છે એટલું પોઝિટિવ અને
હા યસ,
thank you,
હસતા રમતા બધા ક્યાં કામ કરી લેતા હોય છે ખબર નથી પડતી સર સાથે.
રાઈટ.
thank you.
આ જે નરસિંહભાઈએ કીધું કે કેપ્ટન ઓફ the ship, તો કેપ્ટન ઓફ the ship એટલે આ સિરિયલના જે કહેવાય કેપ્ટન ઓફ the ship, એટલે કે આ સિરિયલના દિગ્દર્શક શ્રી રાહુલ મેવાવાલા, જેમની ડાયરેક્ટ કરેલી સિરિયલ્સ અને મૂવીઝનું ઘણું બધું મોટું લિસ્ટ છે. પણ મને યાદ છે ત્યાં સુધી સર, હું ઇમેજિન કરી શકું કે યાદ છે મને ક્યુંકી સાસ ભી કભી બહુ થી, કુસુમ, ચિડિયાઘર, લાપતાગંજ, પાપડપોલ, સાથે સાથે સરની હિન્દી ફિલ્મ પણ રિલીઝ થઈ રહી છે ટલ્લી જોડી. તો સર એક સવાલ, રાહુલ સર, સરનું નામ છે શ્રી રાહુલ મેવાવાલા, અને સર એક સવાલ કે આટલા બધા મોટી કાસ્ટને લઈને આપ ડિરેક્ટ કરી રહ્યા છો, તો ઘણી વખત એવું થાય કે કોઈ કાસ્ટમાંથી કોઈ ટેન્શન આપે, કોઈ પજવે, કે કોઈકનું બોન્ડિંગ નથી સારું, તો એ બધું પણ ટેકલ કરવું પડે, કે હસતા રમતા બધું સ્મૂથલી બધું ચાલે છે?
કરવું પડે છે. સી, પચાસ જણ છે, ખાલી કાસ્ટની વાત નથી, ક્રૂની પણ વાત છે.
રાઈટ
આજે આપણા સેટ પર ઓછામાં ઓછા કંઈ સિત્તેર પિચોતેર જણ હોય છે. તો એઝ અ કેપ્ટન મને ખાલી કાસ્ટ નહીં પણ મારા ક્રૂને પણ જોવું પડે છે. તો મારા હિસાબે, સી, એવરીબડી is different. બધા પોતપોતાના હિસાબે વિચારે છે, પોતપોતાના હિસાબે બોલે છે. પણ અગર હું પણ એ લોકોમાં રમીને અગર હું અગર આપણે શું કહેવાય કે અગર હું એ લોકો પર ભડકી જાઉં કે હું ગુસ્સે થાઉં તો એ વર્ક નહીં કરે. તો મને ખાલી મારા કાસ્ટને નહીં, મને મને આખી ટીમને જોવું પડે છે.
રાઈટ.
That's why you tell it's captain of the ship. તો શિપમાં બધા જ છે, પેસેન્જર્સ પણ છે, તો ક્રૂ પણ છે, તો સ્વીપર વર્કર્સ બી છે, ઘણા જણ છે.
હમ
તો તમને બધાને જ સાચવવું પડે છે.
મેનેજ કરીને ચાલવું પડે છે.
યસ યસ
બહુ સાચી વાત છે સર. અને બીજી વસ્તુ કે આ સિરિયલ છેલ્લા એક સમય, એક વર્ષ તો થઈ જ ગયું આને.
હા, શૂટિંગમાં જ એક વર્ષ થઈ ગયું.
હા, તો અત્યારે જે ટ્રેક ચાલે છે, લગભગ જે સ્ટુડન્ટ્સ ભણતા હશે એમને આ ટ્રેક આવતો જ હશે કે નરસિંહ મહેતાને એક જણ બ્લેકમેલ કરીને સ્વરૂપાને ત્યાં લઈ ગયો હતો, ને એ ટ્રેક જે હવે I think પતવા આવ્યો છે હવે, અને આગળ એક ટ્રેક નવો જ કંઈક ચાલુ થશે.
યસ.
તો મને આ સિરિયલમાં આગળ શું આવશે એના વિશે કંઈક આપ મને કહી શકશો?
બહુ વધારે તો અમે ઓપન નહીં કરી શકીએ, પણ આ એકચ્યુઅલી રિયલ સ્ટોરી છે, બધાને ખબર છે શું થવાનું છે. પણ હવે આ ટ્રેક પતશે એના પછી કુંવરના લગ્નનો ટ્રેક ચાલુ થશે.
ઓકે,
કુંવરના લગ્નના ટ્રેકમાં there are deaths also happening before, after. કુંવરની લાઈફમાં શું થવાનું છે એ પણ આવવાનું છે. નરસિંહ મહેતાની જિંદગી કેવી રીતે બદલવાની છે એ પણ આવવાનું છે. તો I think તમે જોશો તો તમને સાથે વધારે મજા આવશે, રાધર દેન હું કહી દઉં કે શું થવાનું છે એની કરતાં it's gonna be better.
right. હા, જ્યાં સુધી સસ્પેન્સ ક્રિએટ નહીં કરો ત્યાં સુધી પબ્લિકને મજા પણ નહીં આવે.
ડ્રામા એમાં જ છે ને, તો શું મતલબ છે?
Right sir. તો આજે શ્યામ ધૂન લાગી રેના સેટ પર કલાકારોને અને દિગ્દર્શક સરની મુલાકાત કરીને ખરેખર મજા આવી, અને હું આભાર માનીશ ચિરાગભાઈ ગજ્જર, જે ન્યૂઝ ચેનલના ઓનર પણ છે, અને સાથે સાથે વિશેષ આભાર માનીશ મુંબઈના જાણી.
નમસ્કાર મિત્રો, ચિરાગ ગજ્જર તિરંગા ન્યૂઝ ચેનલ સાથે આજે શ્યામ ધૂન લાગી રે કલર્સ ગુજરાતી ઉપર જે આવી રહી ચાલી રહી છે એ લોકપ્રિય સિરિયલના સેકન્ડ ડાયરેક્ટર આપણી સાથે ઉપસ્થિત છે. આપણે એમની સાથે પણ વાત કરશું. સર, અત્યારે હાલ જે સિરિયલનું આપ શૂટ કરી રહ્યા છો તો કલાકારો સાથેનો આપનો જે અનુભવ છે એ અમને થોડો.
અમે કલાકારો નથી સિલેક્ટ કર્યા, એક એક રત્ન વણી વણીને ભેગા કર્યા છે.
ક્યાં બાત હે,
લગભગ તો આ સિરિયલમાં કામ કરનારા દરેક કલાકારો સાથે હું આગળ કામ કરી ચૂક્યો છું અને એક ખૂબ જ સુખદ અનુભવ થયો કે પાછા બધા ભેગા મળ્યા. દિનેશભાઈ સાથે તો લગભગ બાર વર્ષથી છીએ, છૂટાછેડા સિઝન વનથી છીએ, ફિલ્મો કરી છે, સિરિયલો કરી છે.
હાજી.
અમારા મેઇન કેરેક્ટર જે નરસિંહભાઈ કરે છે, પરેશ ભટ્ટ, એમની સાથે બંસીધરભાઈ, ઝવેર મેમ, બધા સાથે એવું લાગે છે જાણે એક ફેમિલી હોય અને પછી બધા એબ્રોડ સેટ થઈ ગયા હોય અને પાછા કોઈ શુભ પ્રસંગમાં ભેગા થયા હોય તો કેવા એકબીજાને ઉમળકો હોય, એવો અનુભવ થયો અને એ ઉમળકો સતત જળવાઈ રહ્યો છે. લગભગ સિરિયલને એક વર્ષની ઉપર થઈ ગયું છે, એક વર્ષ શૂટિંગ ચાલુ કર્યું ત્યારથી હજી સુધી એવું જ છે. ફેમિલી પાછું ગેટ ટુગેધર ભેગું થયું હોય ને એવી રીતે કામ થાય છે.
ધન્યવાદ. દિનેશ સર, આપને પૂછવાનું કે આ સિરિયલ અંદર આપનો શું રોલ છે અને આપ અત્યારે આ યુનિટની અંદર કેવા સાથી મિત્રો સાથે કેવું તમે ફીલ કરી રહ્યા છો?
આ સિરિયલમાં પૂજ્ય શ્રી ઉર્ફ શિવા નામનું કેરેક્ટર છે અને આ કેરેક્ટર મળ્યું મને જ્યારે, તો સાથે જે ડિરેક્ટર હતા, જે ક્રિએટિવ હતા, એ બધાએ સાથે મળીને અમે આ એક સરસ આ કેરેક્ટરને ઊભું કરવામાં મને બહુ જ એમનો સાથ મળ્યો છે. અને આ કેરેક્ટર આજે ગુજરાતમાં ઘર ઘરમાં પ્રચલિત થઈ ગયું છે. બાકી શું છે કે વિલન લોકોને ગમતો ના હોય, પણ આ વિલન એવો છે એના સિરિયલનો કે એ ફેમસ થઈ ગયો છે.
રાઈટ,
તો આજે ગુજરાતમાં જ્યાં પણ જઉં છું, હમણાં જ ઘણી વખત બે ત્રણ પિક્ચર કરવા માટે હમણાં ગુજરાત તરફ હતો અને મારો હજુ ગેટઅપ ઓરિજિનલ જ છે, તો બધા મને જોઈને ઓળખી જાય છે, તો બહુ બધા ફોટો પડાવવા. એટલે લગભગ હું આટલા વર્ષોથી થિયેટર કરું છું તો મને કોઈ ઓળખતા નહોતા, પણ આ સિરિયલ ત્યાં છે કે ગુજરાતમાં ઘરે ઘરે હું પ્રચલિત થઈ ગયો છું.
ધન્યવાદ. ચલો sir, thank you. Thank you.
Thank you G, thank you.
Thank you sir. આભારી છું મારા પરમ સ્નેહી પરેશભાઈનો, જેમના સાથ અને સહકાર સાથે આજે આ શૂટિંગમાં મને આવવાનો અવસર મળ્યો.
Paresh Dani.
Thank you Pareshbhai Dani.